દેશમાં જ્યારે સંવિધાન બચાવવાની વાત રાહુલજી જો હાઉસમાં કરતા હોય ત્યારે 10 વર્ષથી આ મનમાની કરેલી ભાજપ સરકારને ના ગમ્યું, તોડી મરોડીને જે સાચું કીધેલી વાત જનતા વચ્ચે મૂર્ખ રીતે આ લોકો પીરસે છે. જ્યારે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આટલા મૃત્યુ થયા છે, નથી કોઈ ભાજપનો દલાલ કે ભાજપવાળો આવીને વાત કરે છે. વાત કરવાની એ નીટના પેપરની આ વાત કરતા નથી, આ નમાલીના પેટના વાત કરવાની હોય જ્યારે દેશમાં 70,000થી વધારે પેપર ફૂટે છે આ ભાજપ સરકારમાં, એની વાત નથી કરતા. રાજકોટમાં આટલા જણા મૃત્યુ પામ્યા, કોઈ એના ઘરે મૃત્યુ પામનારા ઘરે આશ્વાસન માટે નથી ગયા. અને રાહુલજી જો સાચી વાત કરતા હોય અને આ નમાલાઓને ના ગમતી હોય, સરકારમાં બેઠેલા હોય ને રોડ ઉપર ઉતરી અને આજે અમદાવાદમાં છાના રાતે છાના મોટા આવીને પથ્થરમારો કરે, આ નમાલા ભાજપના નમાલા માણસો કહેવાય. તમારામાં જો દમ હોય ને તો ખુલ્લી છાતીએ લડવા આવો. કોંગ્રેસનો એક એક કાર્યકર્તા તમારા ઉપર ભારે છે, કેમ કે અમે સત્યની લડાઈ લડીએ છીએ, અમે જનતાની લડાઈ લડીએ છીએ અને અમારો નેતા રાહુલ ગાંધી સંવિધાનની લડાઈ લડે છે. આમાં ક્યારેય પીછેહટ નહીં કરીએ. ભૂલ ચૂકાઈ કોઈ દી જામનગરમાં ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાને ચેલેન્જ ફેંકું છું, ક્યારેય પણ આ ભૂલ ના કરતા કાર્યાલય સુધી આવવાની, નકર એની શીખ અને એનો પાઠ કોંગ્રેસનો કાર્યકર્તા ગાંધી ચિંધ્યા માર્ગે આવડે છે ને શહીદ ભગતસિંહ થતાય વાર નહીં લાગે.